નમસ્કાર મિત્રો, કુદરતે આપણને અસંખ્ય કુદરતી ખોરાક આપ્યા છે જે આપણા સ્વાસ્થ્યને સુધારે છે. પરંતુ સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે જરૂરી છે કે આપણે આપણા આહારમાંથી કેટલીક વસ્તુઓને દૂર કરીએ જે આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. તો ચાલો જાણીએ કઈ સફેદ વસ્તુઓ તમારા સ્વાસ્થ્યને બગાડી શકે છે અને તેના સ્વાસ્થ્યપ્રદ વિકલ્પો શું છે. સફેદ વસ્તુઓની યાદીમાં પહેલું નામ લોટનું છે. તે આપણા શરીરમાં બળતરા તે બ્લડ પ્રેશર વધારવાનું કામ કરે છે, જે ઘણા રોગોનું મૂળ છે. પિઝા, બર્ગર, જલેબી અને ભટુરે જેવા ફાસ્ટ ફૂડ રિફાઇન્ડ લોટમાંથી બને છે, જે આપણા પાચનતંત્ર માટે ભારે અને શરીર માટે હાનિકારક છે. ઉચ્ચ ગ્લાયકેમિક ઇન્ડેક્સ, જેના કારણે બ્લડ શુગર વધી શકે છે. લોટને બદલે લોટ, મલ્ટીગ્રેન કે બાજરીમાંથી બનેલી વસ્તુઓ ખાઓ. ખાંડને ઘણીવાર સફેદ ઝેર કહેવામાં આવે છે. આ વજન વધવાનું અને ડાયાબિટીસ જેવા રોગોનું મુખ્ય કારણ છે. ખાંડ શરીરને કેલરી પૂરી પાડે છે, પરંતુ પોષણ નથી. તે આપણી રોગપ્રતિકારક શક્તિને નબળી પાડે છે અને આપણા ચયાપચયને ધીમું કરે છે. ગોળ, મધ, ખાંડ કે ખજૂરનો ઉપયોગ કરો, પરંતુ તેમની માત્રા મર્યાદિત રાખો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.